જય ભીમ જય સંવિધાન નમો બુધાય મિત્રો હું છું જિજ્ઞેશેશ રાઠોડ તો મિત્રો ખાસ આવું આ વિડીયો છે અંધશ્રદ્ધા વિશે કારણ કે આપણા દેશમાં અંધશ્રદ્ધા ભવડો લઈ ગઈ છે એટલે એના માટે આપણા વિડીયો બનાવવામાં આવ્યો છે અને બે શબ્દ આપણા વિડીયોના માધ્યમથી કહેવાના છે કારણ કે ભૂવા ભરાડે તાંત્રિકો મુંજાવર અને જે ખોટા સાધુ કારણ કે જે સાધુ હોય હાસા એને તો કાંઈ વિડીયોમાં આવવાની જરૂર ન હોય બરાબર અને એને તો એક ખાલી ભક્તિ કરવાની હોય બાકી ફેસિલિટી એને કાંઈ જરૂર ન હોય કારણ કે ઘણા બધા એવા પણ વિડીયો વાયરલ થાય છે તમે જોતા હશો કારણ કે હમણાં જ એક આપણે જુનાગઢનો એક વિડીયો વાયરલ થયો હતો કારણ કે ત્યાં યાત્રિકો જ્યાં દર્શન કરવા જતા હોય અને જે ખોટા સાધુ બની અને શીપિયા વડે હુમલા કરવામાં આવે છે એ પણ તમે આપણી ચેનલમાં એક વિડીયો મૂક્યો હતો અંધશ્રદ્ધાનો અને જે યાત્રિકો જે દર્શન કરવા જાતા હોય અને ના ઓલા લુખા કારણ કે એને સાધુ ન કહેવાય સાધુ તો સાધુ જ કહેવાય સાધુ સાધુ તેરો સંગળ અને સોળ ઉમેરેરાત એટલે સાધુ તો સાધુ કહેવાય પણ આ જે અમુક બની બેઠેલા ખોટીના હાવ લુખી પેટના હોય લુખીના પેટના અને જે યાત્રિકો દર્શન કરવા જતા હોય તો એને પણ જે શીપિયા વડે હુમલો કરવામાં આવે અને એને પણ લોહી કાઢી નાખવામાં આવે છે એટલે જે ભૂવા કારણ કે દીવાબત્તી કરતા હોય ભૂવા એટલે વિડીયો ચાલુ રાખે અને રીલ બનાવે હવે એ આપણે એક આ ભૂવાનો વિડીયો મૂકશું હોતન એટલે તમે જોજો એટલે તમને ખબર પડે કારણ કે મહાકાળીમાનો ભૂવો છે મહાકાળીમાનો થોડો બાજુમાં છે અને મહાકાળીમાનો નામનો ભેળિયો વઢી અને એ કેવી રીતે દીવાબતી કરે છે એ તમને અમે આ વિડીયોની અંદર મૂકી છે એટલે એ પણ જોવો એટલે તમને પણ ખબર પડશે કારણ કે આ ફેમસ થવાના બધા ધંધા છે બરાબર પૈસા લેવા દાણા જોવા પ્રભૂતિ આપવી પાણી મંત્રાલય આપવા બરોબર સગાઈ ન થતી હોય તો એ પાણી આપે દાણા આપે લગ્ન ન થતા હોય તો એવી રીતે આપે કોઈ પણ કાંઈ બીજી કાંઈ સમસ્યા હોય લગ્ન ન થતા હોય સગાઈ ન થતી હોય કોઈને મકાન ન હોય એટલે ઘણા બધા આવા આ ભૂવા તાંત્રિકો આવા પૈસા લઈ લઈને અને આવા સ્ટંડ ખોટી રીતે કરતા હોય અને સારી બાયું હોય સારી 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 બાયુ હોય છોકરી હોય એને આ જે કુંડાળામાં નાખી અંધશ્રદ્ધામાં નાખી અને એનું શોષણ કરતા હોય છે બરાબર એટલે આપણા વિડીયો બનાવવામાં આવ્યો છે અને કોઈ ભૂવા ભરાડા તાંત્રિકો કોઈ પૈસા લેતા હોય કોઈ દાણા જોઈને પૈસા લેતા હોય કોઈ બેન દીકરીને એની ઝાળમાં ફસાવતા હોય અને કોઈ ખોટી રીતે રીતે બ્લેકમેન કરી અને આ કુંડાળામાં લાવી અને એનું કયું કરવાનું એવી રીતે બધી અંધશ્રદ્ધામાં ધકેલી અને આવા ભૂંડા ધંધા કરતા હોય તો આપણો આ નંબર એવું આમાં મૂકીશ અને નંબર બોલું છું વતન એક્યાસી સાઠ એક્યાશી સાહીઠ બસો પુરાણ નવ બેતાલીસ આ મારો મોબાઈલ નંબર છે કોઈ એવા ભુવા ભરાડા તાંત્રિકો કોઈ પૈસા લેતા હોય અને ખોટી રીતે હેરાન કરતા હોય તો મારો કોન્ટેક પણ કરજો એનો પણ આપણે વિડીયો પર્દાફાશ કરજો કરીશું અને જેથી કરી મારો આ વિડીયો બનાવવાનો એટલું હેતુ છે કે અંધશ્રદ્ધામાં બહુ પડવું નહીં કારણ કે કોઈ ભગવાન કોઈ કોઈનું હારું નથી કરતા કોઈનું ખરાબ નથી કરતા માત્ર ને માત્ર આ ભુવા ભરાડા તાંત્રિકો એના જે માતાજીના નામ ઉપર શરીર ખાવાના ધંધા કરે છે અને માતાજીના નામ ઉપર આ દુકાનો ખોલી નાખી છે એટલે પૈસા ખાવા આટુ ખરેખર એના પેટ આટું થઈને આવું બધું કરતા હોય છે વિધિ વિધ્યાન ને આમ નહીં કરો તો આમ થઈ જાય આમ નહીં કરો તો આમ થઈ જાય એટલે આ બધા ભોળી પ્રજાને ભોળવી અને આ લોકો રૂપિયા લેતા હોય છે એટલે ખરેખર એવું કાંઈ હોતું નથી એટલે અંધશ્રદ્ધાની અંદર બહુ નહીં પડવું કારણ કે ઘણા બધા એવા અંધશ્રદ્ધાની અંદર ધકેલાઈ જાય છે અને એ પછી આ કુંડાળામાં આવીને અને હેરાન થઈ જતા હોય છે અને પછી એ નીકળી શકતા નથી કારણ કે માતાઓ બેના બહેનોના ઘણા બધા આ ભુવાને ઝાડમાં આવી અને અંધશ્રદ્ધામાં નાખી દે અને પછી કેવા કેવા આ લોકો કાંડ કરે છે એ વિડીયા આપણે તમે જોતા હોઈશું એટલે આ માતાજી તારે તમે ધૂપદીપ કરો ગાયોના રોટલા નાખો સેવા પૂજા કરો એનો કોઈ આપણે વિરોધ નથી પણ જે આ માતાજીને બદનામ કરે અને માતાજીના નામ ઉપર આ શરી ખાવાવાવાળા અને જે હોળી પ્રજા હોય એની આગળ પૈસા લઈ અને આવી રીતે ફસાવીને અને આ લેકો બ્લેકમેન કરીને આવી માતાઓને બેનોને ફસાવતા હોય ને હેરાન કરતા હોય છે એટલે વધુમાં વધુ આ વિડીયો શેર કરજો કારણ કે આપણે અંધશ્રદ્ધા અભિયાન માટે આ વિડીયો બનાવ્યો છે કોઈ ભૂવા ભરાડા તાંત્રિકો હાવ ખોટીના હોય છે એનામાં આવવું નહીં અને માતાજી કોઈને કાંઈ કહેતા નથી બરાબર કોઈ વસ્તુ કાંઈ કોઈને નડતી નથી બરાબર નડતી કોઈ વસ્તુ નથી કારણ કે આપણે જે કાંઈ કરવાનું હોય આપણે આપણે હાથે જ કરવાનું હોય છે બરાબર કારણ કે આપણે બીમાર પડીએ તો આપણે ડૉક્ટર પાણી જ આવવાનું હોય છે ભૂવા ભરાડા આગળ આપણે કાંઈ જાતું નથી અને આ તો ઘર સંસાર છે અને આવી ઝીણા મીટી ઝીણા મોટી મેટર આવતી હોય ઘરની અંદર તો એમાં કાંઈ જોવડાવવાનું હોય નહીં બરાબર આ તો શરીર છે આમાં શરીરમાં તો ઘણા બધા રોગો હોય આપણે અત્યારે ડૉક્ટર પાણી જાવી તપાસ કરાવીએ તો આમાં ઘણા બધા રોગો નીકળતા હોય છે એટલે એમાં બહુ અંધશ્રદ્ધામાં બહુ પડવું નહીં અને ભુવા પાણી દાણા ન જોવરા હોય ઝીણી કાંઈ મેટર હોય ઘરની અથવા કોઈ આપણને કાંઈ શરીરની અંદર વાંધો હોય તો ભૂવા આગળ જવાનું ન હોય આપણે ડૉક્ટર પાણી જઈ અને એનો રિપોર્ટ કરીને આપણે દવા લેવી જોઈએ કારણ કે આવા લુખીના પેટના હોય એના પોતાના પેટ આટું થઈને બધું કરતા હોય અને એને સુખ શરીર સુખ માળવા માટે આવા જે સારી સારી દીકરીઓ માતાઓ બહેનોને આવી રીતે ફસાવી અને આવી રીતે આ લોકો લાભ ઉઠાવતા હોય છે અને અંધશ્રદ્ધામાં નાખી દે એટલે આવું અંધશ્રદ્ધાની અંદર બધું આવું થાય છે એટલે ખરેખર આમાં પડવું નહીં અને આપણે એક વિડીયોએ મૂકવી છે કારણ કે જે માની જે આરતી ભુવો કરે છે આવી આરતી કોની કરે છે માતાજીની કરે છે કે એ પોતે કેવી રીતે કરે છે એ તમે જોઈજો ડાયરેક્ટ આમ કરે છે ડાયરેક કેમ માતાજી અરે ડાયરેક્ટ આમ ઉપર શિયાળા હોય એવી રીતે વાત કરે છે ને કેવી કેવી રીતે એ આરતી કરે છે એટલે એ વિડીયો આપણે મૂકી છે એટલે તમે જોઈજો કારણ કે આ ભુવાને બધાને ફેમસ થવા આટલું બધું કરે છે ને કે આ ભુવાને હાસા ભોવા હોય તેને ક્યાં આવું કરવાની જરૂર છે કારણ કે અત્યારે હાસા કોઈ ભુવા જ નથી બરાબર તમ તારે તમે શ્રદ્ધા રાખો એનો કોઈ વાંધો નથી પણ અંધશ્રદ્ધામાં ન જાઓ મારો કહેવાનું મિનિંગ એ છે કારણ કે અંધશ્રદ્ધામાં બહુ ગયા એટલે તમારી જિંદગીની પથ્થર ઠોકાઈ જાય બરાબર વેર વિખેર થઈ જાય ઘર એટલે આવું બધું હોય છે એટલે આમાં બહુ પડવું નહીં અને આ વિડીયો આપણે મૂકવી એટલે તમે જોયો એટલે તમને ખબર પડશે માતાજીનો કાલિકામાનો થોડો બાજુમાં છે અને કેવી રીતે એ સ્ટન્ટ કરે છે એટલે આ બધા ભુવા હોય ને અમુક અમુક તો મને ઘણા બધા કહેતા હોય જિગ્નેશભાઈ એ કે ભૂવા ધૂણવા જાય ને તો કે અગાઉ વાત કરી વાળે કે મારો વિડીયો ઉતારી લેજે સારી રીલ બનાવજો એટલે તમે ઘણા જોતા છો એટલે આ ભુવાના હું આ ફેમસ થવા ટૂંકમાં કરે છે ને બીજું હું ભણેલાનું કોઈ નથી માનતા ને ત્યારે ભુવાનું માને છે ભુવો ખાલી હુબ હુપ કરે ખમા મારી કરીને ખમા મારી નાખીને એટલે ભુવાનું માને એટલે ભણેલાનું કોઈ નથી માનતા આ મોટી મોટી ડિગ્રી લીધી એનું કાંઈ નહીં કે આ એક ધોરણથી ભણે બાર હું થી ભણે કોલેજ કરે ડિગ્રી કરે ને અને આ નોકરી મેળવે તો એ ભણેલાનું અત્યારે કોઈ માનતું નથી અભણનું માને ભૂવાનું માને બરોબર ભુવાનું માને ભૂ હુબ કહે એટલે બધા માનવા મળે ને બધા પજિયા પાડવા મળે માતાજીનો થોડો બાજુમાં આવવો હોય અને આને પગે પડવા મળે હવે અડધી અડધી કલાક તો ધૂણે સાનો માનો દારૂ પી લેતા હોય સાનો માનો માસાઈ ખાઈ લેતો હોય અને માતાજીને થોડો બાજુમાં હોય અને આને પગે પડવા મળે તો આશીર્વાદ આપે હું એવા તું એટલે આ બધું આવવું છે એટલે ખરેખર અત્યારે જનતાને અને પબ્લિકને જાગૃત થવાની જરૂર છે કારણ કે ઘણા બધા વિડીયો રોજે રોજ કેટલાય આવતા હોય છે અંધશ્રદ્ધા વિશેના ઘણા બધાય વિજ્ઞાન રાથાના જે ચેરમેન છે જયંતભાઈ પંડ્યા એ પણ ગુજરાતમાં ભારતમાં એ પણ બહુ કામ સારું કરી રહ્યા છે હવે અમુક અમુક તો એવા ભોવા છે કે ઉપરથી પથરા પડતા હોય હવે મંદિર હોય ને આનું એવું નળિયાવાળું અને ઉપર ઉપરથી પથરા પડતા હોય નીચે ઢગલો થઈ જતો હોય તમે વિચાર કરો કેવી અંધશ્રદ્ધા એવું કાંઈ ઉપરથી ક્યાંય પથરા પડ્યા ક્યાંય એવું ભાઈલું તમે આલો વરસાદ આવતો હોય ને આપણે કરા પડતા હોય તો આપણે હાંસુ માન્યું આવડાવડા બરફના ગાંગડા પડ્યા એ આપણે આલો કદાચ હાંસું માનવી હવે ઉપરથી પાણા પડતા હોય જો તમે વિચાર કરો એટલે જે આ ભૂવા ભરાળી તાંત્રિકો મુંજાવરો એ ખોટીના પેટના હોય છે અને આવું કાંઈ દાણા જોવડાવવાનું આવતું નથી મારો નાના માણસોને આમાં ફોળવવાની કાંઈ જરૂર નથી આ બધું ખોટું છે આવું બધું કાંઈ આવતું નથી દાણા બાણા કાંઈ જોવડાવવાનું આવતું નથી એટલે વધુમાં વધુ આ વિડીયો શેર કરજો એટલે પબ્લિકને જાણ થાય કે આમાં કાંઈ એવું છે નહીં અને કોઈને જવાની આવવાની કાંઈ જરૂર નથી થોડું ઘણું દુઃખ હોય એ તો એક બે દિવસ પાંચથી પંદરથી હોય કારણ કે આપણે ઉતાવળ ઓલું થયું હોય અને તરત આપણે ભોવા આગળ જાવી એટલે એમ કાંઈ સારું થતું નથી અમુકના અંદર આપણે ખોઈ દે અંધશ્રદ્ધાની અંદર એટલે આમાં બહુ પડવું નહીં આ બધું માણસોને ભોળવી અને જે પૈસા કમાવાનું આ બધું એક ધંધો છે કારણ કે મેં તમને વાત કરી કે અત્યારે પૈસાવાળાને જ આવડા પકડતા હોય છે અને નાના માણસોને પકડતા હોય છે બરાબર કારણ કે માલ મળે એટલે શું કરે અંધશ્રદ્ધામાં ખોઈ દે એટલે આવું બધું હોય છે આમાં બહુ પડવું નહીં અંધશ્રદ્ધાની અંદર અને વિડીયો આ વધુમાં વધુ શેર કરજો જેથી કરી પબ્લિક જાગૃત થાય અને આવા ભુવા ભરાડા પર્દાફાશ આપણે કરતા રહીશું અને કોઈ પણ પૈસા લેતા હોય કોઈ બેન દીકરીને આમાં ફસાવીને ઇજ્જત લૂંટતા હોય અને ખરેખર માતાજીના નામ ઉપર જે જીવતા જીવનો જીવ લેતા હોય તો આપણો નંબર છે એક્યાસી સાઠ બસો પુરા નવ બેતાલીસ જિજ્ઞેશભાઈ રાઠોડ જસદણ વિચ્યા આખું સરનામું હું તમને દઈ દઉં છું કારણ કે આ માતાજીના નામ ઉપર ઘણા બધા એમ કહેતા હોય કે નેવદમાં બોકડા દેવા પડશે પાંચ બોકડા દેવા પડશે ને દહ દેવા દો અને બોકડા ન હોય તો રોકડા રૂપિયા દઈ દો અમે અમારી રીતે લઈ આવશું ને વિધિ કરી નાખશું એટલે આવા વતન ઘણા બધા પ્રશ્ન હોય છે બરાબર આપણે જોવડાવા જ આવી એટલે એક અમારી માતાજી એક તાવામાં નહીં માને હવે એક તમારો બોકડો દેવો જો કે એટલે ઘણા બધા એ આવા વતન આવે છે આપણી પાણી કેસ કારણ કે તાવામાં માતાજી નથી માનતી અને બોકડામાં માને છે એટલે જીવતા જીવનો જીવ માતાજી કોઈ લેતી નથી આપણે ખાવા આટું કર્યું છે બાકી માતાજીને કાંઈ એવું કાંઈ છે નહીં માતાજી કોઈનું સારું નથી કરતા એનું કોઈનું ખરાબ નથી કરતા અને જે આ ભૂવા રહ્યા કોટીના એ આ પબ્લિકને ભોળવી અને આ રૂપિયા લેવાનો ધંધો કરે છે અને આવી રીતે બેન દીકરીને ફસાવે અને દાણા જોઈને ભભૂતિ આપણ અને અંધશ્રદ્ધામાં ધકેલીને એનો ધંધો એ ચાલુ કરી દે છે બરાબર અને આપણો ઓલો વિડીયો તમે પાછળ સાંભળી લો એ પણ મૂકું છું આરતી કરે છે કેવી રીતે એટલે એ વતન તમે જુઓ એટલે આ બધા ભૂવા ભરાડા આ બધા ફેમસ થવા આટું ધંધા કરે છે બાકી આમાં કાંઈ આવું હોતું નથી તો આવા વિડીયો મૂકું છું અને વધુમાં વધુ શેર કરજો જય હિન્દ જય ભારત તો મિત્રો તમે જો વિડીયો જોઈ શકો છો જે આ મહાકાળી માનો જે આ છે અને જો ભોસ હો આવું માતાજી કહેતા હોય છે આવું મહાકાળીમાં કહેતા હોય છે આ ખરેખર આ સ્ટન્ડ કરે છે બધા અને જે આ વિડીયો રીલું બનાવે છે અને આને તો ખરેખર મારવા જોઈએ મને તો એટલી દાજ સડે છે ને એની વાત જવા જો કારણ કે માતાજીને બદનામ કરે છે અને આ લોકો જો કેવા કેવા આ રીલું ઉતારી અને વિડીયો બનાવીને અમે ફેમસ થવા કરે છે વધુમાં વધુ આ વિડીયો શેર કરજો જય ભીમ